મારે તમને સૌથી પહેલી જે વાત કરવી છે, તમે મોટાભાગના એવા પેરેન્ટ્સ છો કે જે પેરેન્ટ્સે ઓછામાં ઓછું એક વર્ષ પૂરું કર્યું હોય. બરાબર સાંભળજો. મૂળભૂત રીતે અમે કામ શું કરીએ ખરા એ તમને મારે 5 મિનિટમાં સમજાવવું છે. મૂળભૂત રીતે પાઠશાલામાં અમે શું કામ કરીએ હું તમને સમજાવી શકું એટલે મારે થોડાક સવાલ પૂછવા છે. આમ પ્રામાણિક વાત કરીએ, પાઠશાલા શું કામ કરે છે ને એ સમજાય એ માટે એક લાર્જર સ્કેલ પર તમે જોઈ લો આખા સંસારને. સૌથી પહેલાં તમે એ સમજો આજના છોકરાઓના પ્રશ્નો શું છે. હવે તમે એ કહો કે આમ છોકરાઓના આજકાલના, તમારા છોકરાના છે એવું નથી કહેતો હું, એટલે તમે જે બોલો એ તમારા છોકરા છે. આમ જનરલ શું પ્રશ્નો લાગે, આમ શું પ્રશ્નો છે, પાઠશાલા શું કામ કરે છે ને એ મારે તમને સમજાવવું છે. આજની જનરેશન, આજે જો છોકરા છે એના શું પ્રોબ્લેમ હોઈ શકે જ્યાં હોય છે ત્યાં, કયો તો છે આમ બોલો, અમને માઇક વગર બોલશો તોય ચાલશે. આમ શું પ્રોબ્લેમ લાગે? એક તો માની લો કે આવો પ્રોબ્લેમ થાય ને કે ટીવી મોબાઈલમાં બહુ ઘૂસેલા છે, હા કે ના? આમ જામ સમજીએ એમ. પછી શું? હા, એક આવો મુદ્દો છે, પરિસ્થિતિ પ્રમાણે એડજસ્ટમેન્ટની વાત જ નહીં. પપ્પા તમારે જે કરવું, I need it means I need, જોઈએ તો જોઈએ જ ને, એ તો કેવું હે, સમજાય છે? એટલે આ એક પરિસ્થિતિ પ્રમાણે એડજસ્ટમેન્ટ નામની વાત જ નથી હો. કોઈનું લો તો સ્ટાન્ડર્ડ જ નથી એમ, લો સ્ટાન્ડર્ડ નામની કોઈ વસ્તુ જ નથી. આ વાસ્તવિકતા તમે જુઓ. હું હવે જે વાત કરું છું એ પ્રમાણિક વાત કરું છું. સમજો, આપણા ઘરમાં પ્રશ્નો હોય છે અથવા ન હોય તો આવા આવી શકે છે. તમને સમજાય છે? આમ જનરલ વાત ચાલે છે. હું 5 જ મિનિટ 7 મિનિટ જ આ વાત કરીશું. એક તો આવું છે મોબાઈલ ટીવી વાળો મેં આમ શરૂઆત કરવા માટે કીધું. એક મૂળ વાત આ છે, કોઈને પરિસ્થિતિ પ્રમાણે એડજસ્ટ જ નથી કરવું જરાય. ચાલો, હા, બીજું કહો તો. હા, તમે વિચાર કરો, આ વાત નાની નથી. સહન શક્તિ નામે કાંઈ નહીં. સહન શક્તિ શું કહેવાય ને ખબર સુદ્ધા નથી. ક્યારેક એવું લાગે, હા કે ના? એટલે કેવા ગુસ્સા, કોઈને વતાવ્યા ન થાય. આ વાત કેટલી ડીપ છે, મતલબ બોલીએ ત્યારે વતાવ્યા થાય એવી જનરેશનમાં જ નહીં. કોકના ઘરે હશે, ભાગશાળી હશે તો, બાકી વતાવ્યા ન થાય એમ કાંઈ તમે કહી ન શકો. એક સેન્ટેન્સની તમારી પાસે જગ્યા નથી એને કંઈ કહેવાની. સમજાય છે મારી વાત? મતલબ કાંઈ કહી નથી શકાતું. કમાઈને આપણે આવી એવું કહે છે સર, એ કમાઈને આવો તો એવું લાગે આપણને. આમાં કાંઈ ખોટું નથી હો, મતલબ આ વાતોમાં કાંઈ ખોટું નથી. સમજાય છે કે નહીં? હું આમ જરાક જરાક ચર્ચા કરીએ, પાઠશાલા શું કામ કરે છે ને એની વાત કરું. બરાબર સાંભળજો, તમે સાંભળો આ પ્રશ્નો. આમ કયો તો બીજા પ્રશ્નો કેવા? હા મમ્મી તમને કઈ ખબર ન પડે. એટલે મને ખબર ન પડે તો તું ડૂબીને ટબમાં આવ્યો ગયો હોત, તારે નદીની જરૂર ના પડે. હા કે ના?
હા, એમ એને પાછી ન્યૂ જનરેશન કહેવાની એમ કે એ તો ન્યૂ જનરેશન પાછી. હા, સ્ટ્રગલ, સંઘર્ષ નામે મહેનત નથી કરવી. આજકાલ મતલબ છોકરાઓ મોટા થાય ને એના માટે બિઝનેસમાં મહેનત એટલે કેવી ખબર? એને એમ જ છે કે હું બિઝનેસ કરું એટલે ફોનથી વહીવટ કરું. હા કે ના? એના મતલબ એવું છે કે હું આને ફોન કરું, હું એજન્સીને ઓર્ડર આપું, હું આમ કરું, આમ કરું. ભાવેશભાઈ જેવું ઘર હોય તો વાંધો ના, અમે તો મરી જાય. ભાવેશભાઈ, સમજાય છે કે વાત નહીં? આમ પેઇન જુઓ તમે, પછી તમે કહો તો. હા હા, એક મિનિટ.
સર, આ
હા, એટીટ્યુડ વાળે, એટીટ્યુડ.
હમણાં જ તમે જે ડાન્સનો પ્રોગ્રામની વાત કરી, એવું જ અમારે ઘરમાં નવું સત્ર શરૂ થયું, એટલે સ્વિમિંગનું કીધું કે આ લેવું પડશે, આ લેવું પડશે, સ્કેટિંગનું થયું.
હમ હમ
એટલે મેં કીધું ભાઈ થોડુંક છે સેટિંગ કરો, આપણે આગળ પાછું લેશું અને આગળ પાછું થશે. તો એમાં મારા ઘરના પણ મારી સાથે એક્સેપ્ટ ન થયા. મારો છોકરો તો તમે કીધું એમ જ થયું, કાંઈ સહન શક્તિ નહીં, કાંઈ નહીં, આમ જ કરવું પડશે. એટલે આ પ્રશ્ન દરેક ઘરે હોય છે. પણ ત્યારે આ થતાં થોડુંક અમારા ઘરનાને એમ થઈ ગયું કે ના, બધે આવું જ હોય છે. પણ અત્યારે આ બધું થતાં એમ થઈ ગયું કે ના બા, ઘરે ઘરે આ પ્રશ્ન છે એમ.
એવું એવું સમજાય છે? મતલબ કોઈ વસ્તુ વગર ચલાવી લેવું એવી સંકલ્પના જ નથી મગજમાં. મતલબ જોઈએ તો જોઈએ જ ને એમ. તમારામાંથી કેટલી ગર્લ્સ હશે ને તોય તે ફિફ્થમાં જે વ્હાઇટ શર્ટ સીવડાવ્યો હશે એ સેવન સુધી ચલાવ્યો હશે. હા કે ના? ટૂંકો પડવા માંડ્યો છે. બધાને આવી સ્થિતિ ના પણ હોય ત્યાં વાત છે એમ. લગભગ આપણી પેઢીમાં એટલો બધો વાંધો નહોતો રહ્યો, પણ આપણી પહેલી પેઢીમાં તો ખરા જ. તમે સમજાય છે? મહેનત નામે કાંઈ વસ્તુ નહીં. બીજું આમ તમે જુઓ, એકાદ બે મુદ્દા લઈએ પછી આગળ વધીએ. એટીટ્યુડ. સાતમામાં હોય ને કોલેજની તો એની બોડી લેંગ્વેજ છે. હા કે ના? આમ કોલેજની બોડી લેંગ્વેજ. અમારો સૌથી મોટો પાઠશાલામાં ઇસ્યુ એ છે. આમ કોલેજમાંથી પહેલાં તો સાતમામાં લાવવાના એ જ તે કેટલી તકલીફ, એ રીતે જરાય માર્યા વગર લાવવાના. નહીં તો આપણને પહેલું તો એમ જ વિચાર આવે કે આને બે મૂક્યા હોય ને તો એને ખબર પડે કે હું સેવન્થમાં છું. એ બે ન મૂકીએ કે એટલે 2 વર્ષ લાગે. અને મારો તો અમને મારે. આમાં કઈ ઓછું નથી કાંઈ જ એમ. કોના મગજમાં શું લઈને આવ્યું છે કે ખબર જ નથી રહી એમ. સમજાય છે મારી વાત? હું એકદમ પ્રામાણિક વાત કરું છું. જો ઘરે અહીંથી તમે જાઓ ને ત્યારે ઘરમાં ખરેખર એકાદો સુધારો આવે ને તો આ 2-2.5 કલાક લેખે, નહીંતર તકલીફ વાળો બધું ફોર્માલિટી તો ચાલ્યા જ કરે સ્ટેજ પર. તો યુટ્યુબ વધારે સારી છે, 2 વિડીયો વધારે જોઈ લે. હા હા, અને ઓથોરિટી બિલકુલ નહીં. હે, મા બાપ પપ્પાએ કીધું કે મમ્મીએ કીધું એ વાતનું મૂલ્ય 0. એવું કોણે કીધું? આપણે એમ કહીએ, તમે એમ કહો કે ટાઈમે ખાઈ લેતું હોય, એવું કોણે કીધું? ટાઈમે ખાવું કંઈ જરૂરી છે? બધાનો અલગ અલગ ટાઈમ હોય. હા એમ. અને બે આપણે કહીએ ને ઊભા થાય એવું તો બને જ નહીં.
હવે આનું તમે કેમ સોલ્યુશન લાવો? કાંઈ પણ એને લેવું છે એને બ્રાન્ડેડ જ લેવું છે. એની સામે એને બ્રાન્ડેડ મહેનત નથી કરવી પાછી. મહેનત બ્રાન્ડેડ નહીં, મહેનત જેવી તેવી. હું જેવી તેવી કરું અને બ્રાન્ડેડ મેળવું. સમજાય છે આ વાત? હવે તમે જુઓ, હવે બરાબર સાંભળો, હવે તમે બરાબર સાંભળો. હવે તમે જુઓ, આ પ્રશ્નો આપણા રોજબરોજના પ્રશ્નો છે. આની સાથે આપણે આપણી પેઢીને મોટી કરીએ છીએ. આનું કેમ સોલ્વ કરવું એ આપણને સમજાતું નથી. તમે તમારા સવાલ યાદ રાખો, હું પાઠશાલાનું કામ તમને સમજાવું. આ જેટલા સવાલ આવા આપણે જેટલા સવાલનું સર્જન કર્યું, જેટલા સવાલની ચર્ચા કરી, આ બધા સવાલને તમારે ભાગ પાડવા હોય ને, હું તમને સમજાવું છું પાઠશાલાનું કામ શું છે. આ બધા સવાલને તમારે ભાગ પાડવા હોય ને તો બે ભાગ પડે. એક સ્લાઇડ કરજો નેક્સ્ટ સર. સૌથી પહેલું તો કોઈ પણ તમારી વચ્ચે જે બાળક ઉછરે છે ને, આ સાંભળજો, આ 5 મિનિટની વાત હમણાં કન્ટિન્યુ થશે, તમને સમજાઈ જશે. ઘર આવવું હોય ને તો તમારે બીજા કોઈની જરૂર નહીં પડે, એટલે હું આ સમજાવું છું, પાઠશાલા નથી સમજાવતો. ઘર આવવું હોય ને તો આવા પ્રશ્નો ન આવે ને તમારે કોઈની જરૂર નહીં પડે ક્યારે. આ જેટલા પ્રશ્નોની આપણે ચર્ચા કરી, આવા હજારો લાખો કરોડો પ્રશ્નો તમે લઈ લો તો બાળકોના પ્રશ્નોને બે ભાગમાં વહેંચી શકાય. એક તો એને ક્ષમતાના લગતા પ્રશ્નો હોય. સમજાય છે મારી વાત કે નહીં? ક્ષમતાના પ્રશ્નો એટલે આમાં જે અમુક ચર્ચા થઈ ને કે મહેનત નથી કરવી, સ્ટ્રગલ નથી કરવી, ફ્રી ઓફ કોસ્ટ કંઈક જોતું હોય, ફટાફટ જોતું હોય, આ મહેનત છે ને એ ક્ષમતા છે. આ 2 કલાક એક જગ્યાએ સરખા બેસી ન શકે, એમાં 2 કલાક ક્યાંક મહેનત કરશે એવું માનવું અઘરું છે, હા કે ના? એટલે પહેલા જે પ્રશ્નો છે ને કાંઈ પણ આમાં બધા જ આવી જાય. એને યાદ નથી રહેતું, ગ્રાસ્પિંગ પાવર ઓછો છે, સમજાતું નથી, કોઈ સબ્જેક્ટ વીક છે, આ બધું ક્ષમતાના જ પ્રશ્નો છે. મહેનત કરે છે તોય રિઝલ્ટ નથી આવતું, આ બધા પ્રશ્નો કેવા? ક્ષમતાના પ્રશ્નો. ટાઈમે જાગી નથી શકતા કે જે કાંઈ હોય, આને બધી ક્ષમતા કહેવાય. એક પ્રકારના બાળકોના પ્રશ્નો ક્ષમતાના પ્રશ્નો હોય. હવે તમે તમારા ઘર જોજો, તમારા ઘરમાં અમુક પ્રશ્નો હોય ક્ષમતાના પ્રશ્નો હોય કે કેપેસિટી નથી આપણી એવી, શારીરિક કે માનસિક કે ભાવનાત્મક કે કોઈ પણ. સમજાય છે આ મુદ્દો ક્લિયર થયો કે નહીં? પહેલા પ્રકારના પ્રશ્નો હોય ક્ષમતાના. બીજા પ્રકારના જે પ્રશ્નો છે ને એ છે સંસ્કારિતાના. માનતો નથી, મમ્મી પપ્પા તો કે એનો કઈ મતલબ જ નથી. આ બધા જે ચર્ચા કરી એ બધા પ્રશ્નો કયા કહેવાય? સંસ્કારિતાને લગતા. સાંભળો, કોઈ પણ કાળમાં આજથી 5000 વર્ષ પહેલા જાઓ કે આજથી 5000 વર્ષ પછી હજી ગમે તેવો યુગ આવે, બાળકોના પ્રશ્નો આવશે તો આ બે ભાગમાં જ હશે. યા તો એની ક્ષમતાના પ્રશ્નો હોય યા તો સંસ્કાર. આ ક્લિયર થઈ ગયું ને કે નહીં એટલો મુદ્દો? હા કે ના? હું પહેલું એ સમજાવી રહ્યો છું કે પાઠશાલા શું કામ કરે છે, વર્ષ શરૂ થાય છે, અમે શું કરવાના છીએ. બીજું એ સમજાવી રહ્યો, એનો સારાંશ ત્યાં જ હશે કે તમારે ઘરે જો કોઈ કામ કરવું હોય તો શું કરવું જોઈએ, કઈ બાજુ ધ્યાન હોવું જોઈએ. કેમ કે એક એક પ્રશ્નને આપણે સોલ્વ ન કરી શકીએ.
હજારો પ્રશ્નો હોય એક એક બાળકના, તમે કેમ શું સોલ્વ કરો? એનું મૂળ પકડવું પડે. તો મૂળમાં બે પ્રકારના પ્રશ્નો, એક તો ક્ષમતાના પ્રશ્નો અને બીજા સંસ્કારિતા. એને સાદી ભાષામાં આગળ જતા કઈ આવે? નિર્વાહના પ્રશ્ન, અને બીજું આવે નિર્વાણનો પ્રશ્ન, એવું કહેવાય. પછી આગળ જતા પોતાનો જીવનનો નિર્વાહ ચલાવી ન શકે, એટલે આપણે ડિગ્રી અપાવવી પડે, ભણાવવા પડે, નથી ગમતું તો એ કરાવવું પડે, બધું મળીને આપણે શું કરીએ છીએ? કમસે કમ એનું જીવન ચલાવી લે એવું તો આપણે કરવા, હા કે ના? એટલે આપણે પરાણે નથી ભણવું તોય જગાડીએ, નથી કરવું તોય કરાવીએ. આ બધા મુદ્દા એટલે છે કે આપણને એમ થાય છે કમસે કમ એનું જીવન ચાલે એવો એને કરી દેવો એ મા બાપ તરીકે મારી જવાબદારી છે, એવું આપણને લાગે એટલે બધું જોર કરીએ છીએ, હા કે ના? સમજાય છે ને મુદ્દો? અને બીજું, આપણને એમ હોય ખાલી જીવીને જતા ન રહે, ક્યાંક બીજાના સારો માણસ બને, કોઈક સારો નામ લે, એનું સારી રીતે ઓળખતા હોય, એવું કંઈક થાય તોય સારું, હા કે ના? તમને સમજાય છે કે નહીં? જરાક જોરથી બોલજો. ત્રીજી વસ્તુ છે, મેં વાત કરી છે પહેલા કદાચ, ત્રીજી આ વિસ્તારને શું કહેવાય ખબર? બુદ્ધિ અને તર્કનો વિકાસ કરવો. આ ડિગ્રી લેવી કે સમજવું કે નોલેજ કે આ બધી જે વાત કરીએ છીએ ને, કૌશલ્ય કે આઈઆઈટીમાં જવું કે ઝી નીટ પાસ કરવી કે 12thમાં માર્ક્સ લાવવા, આ બધું સરવાળે એટલે છે કે સારો એનો એક્ઝિસ્ટન્સ સારી રીતે ચલાવી શકે અથવા એની ક્ષમતા સારી જીવનમાં બતાવે. એટલે એક બુદ્ધિ અને તર્ક છે, અને બીજું છે લાગણી અને ભાવથી જીવતો થાય, હા કે ના? આ બીજો મુદ્દો. નેક્સ્ટ કરીએ. આને જ વિજ્ઞાનની ભાષામાં એમ કહેવાય કે ડાબું મગજ ભગવાને આપ્યું છે એ બુદ્ધિને લીડ કરે, જમણું મગજ ભગવાને આપ્યું છે એ હૃદયને ભાવને લીડ કરે. આ ડાબું અને જમણું મગજ બે આપ્યા છે, બેયનું મળીને આપણે જીવન જીવવાનું હોય. આને જ અમે એમ કહીએ છીએ કે વસ્તુ જગતના પ્રશ્નો હોય, ફિઝિકલ મટીરિયલના પ્રશ્નો હોય અને ભાવના જગતના પ્રશ્નો હોય, આને જ અમે એમ કહીએ છીએ કે વિજ્ઞાન હોય અને બીજા આપણે શેની જરૂર છે? ધર્મને. વિજ્ઞાન આખું ક્યાં કામ કરે? વસ્તુઓ પર, બુદ્ધિમાં, તર્કમાં, લોજિકમાં, એક્ઝિસ્ટન્સમાં, હા કે ના? આપણને એવું છે કે વિજ્ઞાનનો એને એટલો ફાયદો હોય કે અહીંયા જેમ તમે ગાડી લઈને આવો છો એના કરતાં વધારે સારી ગાડીમાં આવે જ્યાં જ્યાં એને જવાનું હોય ત્યારે. પણ સાથે સાથે આપણે ધર્મ જોઈએ કે એને ખબર હોય કે આ ગાડી લઈને ક્યાં જવાય અને ક્યાં ના જવાય, હા કે ના? એટલે આપણે બીજા પાસાની જરૂર છે. આને પાઠશાલામાં અમે જે બે બોર્ડ મારીએ છીએ ને, અમે આખું વર્ષ શું કામ કરીએ? Productive by result, effective by culture. આ અમારો કામનો મુદ્દો છે અને આ પાઠશાલાને આઈડેન્ટિટી છે એમ કહીએ. અમે અહીંયા આ કામ કરીએ. હજારો પ્રશ્નોનું મૂળ પકડ્યું છે અને મૂળના આધારે કામની પદ્ધતિ ગોઠવી છે. વાત ક્લિયર થઈ? આને જ તે આપણા શાસ્ત્રોમાં બહુ સારી રીતે કહ્યું છે અને તમે ઘરે દરવાજામાં લગાવો છો, લાભ અને આવો પરિવાર ઓરિજિનલ થઈ જાય ને એને આમાંથી એકે પ્રશ્ન ન આવે. એનો છોકરો ભણવામાં હોશિયારે હોય અને તોય એ હોશિયારી એના મમ્મી પાપા સામે ન બતાવતો હોય.
પ્રોબ્લેમ તો ખરા ને, નહીતર ક્યાં બતાવીને ક્યાં નહીં તો ખબર હોવી જોઈએ ને. સમજાય છે કે નહીં? આ એટલે આવું જો ઘટના ઘટે, આ લાભ અને શુભ યાદ રાખજો. હું કેટલાય ઘરોમાં ખૂબ લાભ થયો છે તો એ ઘરનું શુભ થયું છે એવું જરૂરી નથી. ધીરુભાઈ અંબાણીને ઘરે ઓછો લાભ થયો તો? હા કે ના? ઓછો લાભ થયો તો ત્યાં શુભ થયું છે? બે ભાઈઓનો વચ્ચે તમે જુઓ, શુભ થયું છે? કેટલાય ઘર તમે તમારા ગામમાં સમાજમાં જોતા હશો, ખૂબ શુભ હોય, લાભ નથી. હા કે ના? સમજાય છે? એટલે આપણે જે આ જ વસ્તુને જીવવાની છે, લાભ અને શુભ, આને જ પાઠશાલામાં અમે પાઠશાલાની ઓળખ બનાવી છે, આનું અમે કર્મ કર્યું છે. આમાં ગયા વર્ષે તમારા છોકરાએ પાઠશાલામાંથી જે લાભ થયો છે, લાભ એટલે શું? આ બાજુનો વિભાગ, બુદ્ધિનો વિકાસ થયો, સારા માર્ક્સ આવ્યા, સારું રિઝલ્ટ આવ્યું, આપણે એવું ધારીએ કે આમનામ ભણશે તો સારી ડિગ્રી આવશે, સારું કેરિયર બનાવશે ને ખૂબ સમૃદ્ધ થશે. હવે પછી શુભ વાળું એમ કરવાનું કે સમૃદ્ધ થાય ને મોટો મકાન બનાવે તો આ બાજુનો વિભાગ નહીં હોય ને તો મકાન મોટું હશે, તમને નહીં રાખે, તો એ આપણે તો ગયું ને બધું. એટલે ઘર મોટું હોય અને દિલ મોટું હોય, આ બે વસ્તુ જ્યારે થાય ત્યારે એવું વ્યક્તિત્વ જે છે ને આપણે બનાવવાનું છે. એક મિનિટમાં જેને સમજાય એને કહી દઉં, બધા માટે નથી આ વાત. ડાબું મગજ અને જમણું મગજ એ બેયને ટોટલ કરીને જીવવાનું છે એમ કહેવાય. સમજાય એના માટે. જો હાઇડ્રોજન અને ઓક્સિજનમાંથી પાણી બને, હાઇડ્રોજન ગેસ છે, હા કે ના? ઓક્સિજન ગેસ છે, હા કે ના? તો એ બે મળીને જે બને એ ગેસ છે, એ કંઈક જુદું તત્વ છે. તો ડાબું મગજ અને જમણું મગજ, તર્ક અને બુદ્ધિ બે ભેગા થાય ત્યારે ટોટલ નથી થતું, એ એક જુદી વસ્તુ સામે આવે છે. આ જુદી વસ્તુનું નામ દક્ષતા છે. ગીતાના 12મા અધ્યાયમાં ભગવાને 36 લક્ષણો કીધા ભક્તના, એમાંથી પહેલું લક્ષણ છે દક્ષ હોય. દક્ષનો મતલબ છે એના જીવનમાં આવતી તમામ સમસ્યાને ઉકેલી શકે. તમારે ને અમારે બાળકોને એવા જ કરવાના છે કે એના જીવનમાં આવતી તમામ સમસ્યાને એ આ આવડી જાય તો બાકી બધું થઈ જશે, આ નહીં આવડે તો ગમે એટલું આપેલું હશે ઝાઝું કામ નહીં આવે. હા કે ના? એટલે દક્ષ વ્યક્તિ બનાવવાનું, દક્ષ વ્યક્તિનું સર્જન કરવાનું પાઠશાલાનું કામ છે.